નમસ્કાર દર્શક મિત્રો ગુજ ગુજરાત ની સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે ગઈકાલે રાત્રિના વિરમગામ ટાઉન ખાતે એક હત્યા થઈ હતી તે હત્યાના અંદર શિક્ષકની હત્યા કરવામાં આવી હતી જેના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા હતા જેમાં ત્રણ શખ્સો આવે છે અને લાકડી અને સળિયા વડે તે શિક્ષક પર હુમલો કરે છે જ્યારે શિક્ષક જીવ બચાવવા આમ તેમ દોડ છે તેના પણ સીસીટીવી વાયરલ થયેલા છે અને તેને

એ ત્રણો આરોપી આઈડેન્ટિફાઈડ છે એને ત્રણો આરોપીઓની શોધખોળમાં અત્યારે અમારી એલસીબી એસઓજી એને તમામ ટીમો લાગેલી છે એને વેલા એનો ફળદાયક રિઝલ્ટ મળે એને માટે અમારી તમામ પ્રકારની જે તજવીજ ચાલુ છે આ જે મરણ જનાર જે છે આ મરણ જનાર છેલ્લા સાત આઠ મહિનાથી મરણ જનારનું નામ નરેશ જેસંગભાઈ ચાવડા છે એ છેલ્લા સાત આઠ મહિનાથી એક લેડી શોધ લેડી જોડે પ્રેમ પ્રસંગમાં હતા અને એની જોડે મૈત્રી કરારમાં હતા અને અહીંયા વિરમગામમાં ભાડુઆત રીતે રહેતા હતા ઓર આ લેડી પણ પરિણિત હતી અને જે મરણ જનાર છે એ પણ પરિણત હતા અને આ એનો મન દુઃખ રાખીને લેડીના હસબેન્ડ અને એના એક પેટ્રોલ પંપમાં એક પાર્ટનર જે છે એના પાર્ટનર અને એના એક ઓર બીજા એના સગા જે છે એ ત્રણો મળીને એ મર્ડર નીપજાવ્યો હતો એ એક બેલોનો ગાડી લઈને આવ્યા હતા ઓર એને પાસે જે હથિયારોમાં લાકડી અને લોખંડનો એક સળિયો હતો અને અત્યારે જે ત્રણોની શોધગોળમાં અમારી જુદી જુદી ટીમો લાગેલી છે જે આઇડેન્ટિફાઈડ આરોપી જે છે એ કલાભાઈ હીરાબાઈ ગોહિલ અજીત ખેંગારભાઈ ગોહિલ અને જયસિંગ ઉર્ફે ગોકાભાઈ રામભાઈ કટારિયા એ ત્રણો શંખેશ્વર પાટણના રહેવાસી છે એ જે મરણ જનાર છે એ પણ સુરેન્દ્રનગરના પાટડી જિલ્લાના છે

એમનો એમનો દીકરો અને એ જે મરણ જનારની દીકરી એને જોડે સગાઈ એની સગાઈ થયેલી હતી લગભગ દોઢેક વર્ષ પહેલાં અને એને આધારે એકબીજાને પરિચયમાં આવ્યા હતા પછી એને વચ્ચે પ્રેમ પ્રસંગ થયો એને છેલ્લા સાત આઠ મહિનાથી એકબીજાને સાથે લિવિનમાં રહેતા હતા એ જે છે અત્યારે અમે અત્યારે અમારી બધી ટીમો જે છે આરોપીઓને પકડવામાં લાગેલી છે અને જ્યારે આરોપી મળશે અને જે ફર્ધર તપાસમાં જે વસ્તુ આવશે એનાથી ખબર પડશે કે જો એના

આ જે કાવતરું એમનો શું હતો આ તો આરોપીને પકડીને પછી ખબર પડશે એ તે વખતે મૃતક જે છે લક્ષ્મી પેટ્રોલ પંપ પાસેથી ત્યાંથી પસાર થતા હતા ઓર એને પાછળ એક બેલેનનો ગાડી આવીને એને રોકાવ્યા હતા ઓર એને પછી પકડીને એને જોડે મારામારી કરી હતી એ મારામારીને દોરાન એને પહેલાં ગાંધી હોસ્પિટલમાં લઈ ગયા હતા ઓર ગાંધી હોસ્પિટલથી એમને રેફર કરવામાં આવે એસપીપી હોસ્પિટલમાં ત્યાં એમની જો સારવાર દોર્યાન મોત થઈ હતી પોતાના ઘરેથી અહીંયા વિરમગામ ટાઉનમાં એ નીકળતા હતા અને આજે આજે બેન તો જે છે આ શંકેશ્વરના છે તો અહીંયા એની સાથે અ બંને ભાડા ઉપર રહેતા હતા પ્રાઇમા પેશી આ જે મર્ડર થયો હતો એને પાછળનું જે મોટિવ જે છે એ બંનેનો પ્રેમ પ્રસંગ છે તો એનો શું રોલ છે અત્યાર સુધી કોઈ અમારે સામે આવ્યો નથી જે એક એમના હસબન્ડ છે એક એમના હસબન્ડના બિઝનેસ પાર્ટનર છે ઓર એક એમના હસબન્ડના સગા છે સાહેબ આજે મૃતક છે એની પત્નીનું શું સ્ટેટસ છે છે રિવર્સ થયા છે કે મૃતક શું છે એની અત્યારે અમારી પાસે જેટલી માહિતી છે એની એની ફેમિલી ક્યાં છે ફેમિલીની માહિતી અમે અત્યારે લેવા ના પ્રયત્ન ચાલુ છે હા ઓકે થેન્ક યુ